દક્ષિણ કોરિયા આયોજિત સમિટ ફોર ડેમોક્રેસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. આંતરરાષ્ટ્રીય પ્રણાલીઓ અને સંસ્થાઓને લોકતાંત્રિક, સહભાગી અને નિષ્પક્ષ બનાવવા કર્યું આહવાન. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયાનો આજે બીજો દિવસ. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ ઉધમપુર બેઠક પરથી નોંધાવશે ઉમેદવારી. કૉંગ્રેસ આજે જાહેર કરી શકે છે ઉમેદવારોની ત્રીજી યાદી. કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં ગુજરાતની 15 સહિત અલગ અલગ રાજ્યોની બેઠક પર ચર્ચા. ઝારખંડમાં રાજ્યસભાની 2 બેઠક પર આજે ચૂંટણી. સવારે 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી વિધાનસભા પરિસરમાં ચાલશે મતદાન. મોડી સાંજ સુધીમાં જાહેર થશે પરિણામ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આજે State Bank of India electoral બોન્ડના serial number અને યુનિક આઈડી કરશે જાહેર. સુપ્રીમ કોર્ટે આજે સાંજ સુધીમાં તમામ માહિતી સાર્વજનિક કરવા આપ્યા છે નિર્દેશ. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજે ઈડી સમક્ષ થઈ શકે છે હાજર. શરાબ નીતિ કૌભાંડમાં પૂછપરછ માટે ઈડીએ પાઠવ્યું હતું સમન્સ. તો ધરપકડના વિરોધમાં સુરક્ષા આપવાની માંગ સાથે કેજરીવાલે હાઈકોર્ટમાં કરી વધુ એક અરજી. ઉનાળાના પ્રારંભે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કાળઝાળ ગરમી. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો પહોંચ્યો 40 ડિગ્રી પર. રાજ્યના 10થી વધુ શહેરોમાં નોંધાયું 38 ડિગ્રીથી લઘુત્તમ તાપમાન. ફાગણી પૂનમે ડાકોર આવતા શ્રદ્ધાળુઓ માટે વહીવટીતંત્રએ બનાવી એપ્લિકેશન. ડાકોર મેળા એપ્લિકેશનની મદદથી શ્રદ્ધાળુઓ લાઈવ દર્શનથી લઈ આરોગ્ય સેવાનો લઈ શકશે લાભ. અને અમેરિકી ફેડરલ રિઝર્વે વ્યાજ દરો યથાવત રાખતા ભારતીય શેરબજારમાં તેજી. સેન્સેક્સમાં 700થી વધુ અંકનો ઉછાળો, તો નિફ્ટીએ પણ વટાવી 22,000ની સપાટી. સોનાના ભાવમાં 1000 રૂપિયાનો વધારો. 10 ગ્રામ સોનાનો ભાવ પહોંચ્યો 66,700ને પાર.